હાલ ભાઈ અઢાર પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા પચાસ પીવી. ઓગણીસો, ઓગણીસો રૂપિયા ઓગણીસો માંડુભાઈ, ઓગણીસો રૂપિયા ઓગણીસો.
પાંચ લેજો.
પાંચ પીવી, દસ, પંદર, વીસ, ત્રીસ,
ગેરંટી હો તમ તારે. અરે વાહ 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 વાહ.
પાંત્રીસ, ઓગણી પાંત્રીસ માંડુભાઈ, ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ.
નહીં નહીં
અશરફ ના કરો, પૂછ ને.
આ વિપુલ લે એટલે
હાલ ભાઈ સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો,
હા ભાઈ, નકરા સકોર આમને નો આપતો. હા બાજી આમ.
સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો પીવી.
હા, બતાર જ દાદા રે, એમને નથી પૂછતો.
શું હે?
એમાં કાંઈ એવું ફેર નથી આમાં. એ સત્તર પંદર છે ખાલી. આ સત્તર પંદર તો બધામાં આવવાનું ભી.
ઈ કે કાંઈ નો નહીં એટલે કીધું, એમ કીધું હોય.
આયા આપણે પંદરસો ખરા તો પૂછો આ ભાઈ
ના ના, આગું પડે. હોલસો, હોલસો પીવી ખરા ને?
વિપુલનું છે આ કરાજ હોય ને.
સોળસો રૂપિયા, સોળસો.
કોણ એનું છે? કેમ એનું છે?
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાસી, નેવું, પંચાણું, સત્તરસો.
અરે આપણે ગમે એનું હોય લેવાનું, તારું પોતાનું મૂકજે તોય હું લઈશ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો.
મારો ધંધો દી છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પાંચ રૂપિયા, અઢાર પાંચ, અઢારસો ને પાંસઠ.
મોન્ટો ભાઈ જોઈ લો
એ નહીં લે. અઢાર પાંસઠ તું બોલ. અઢારસો ને પાંસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા.
એટલે
હાલ ભાઈ સત્તરસો, સત્તરસો રૂપિયા,
અરે આવે સુપર, એક જ ધારો.
બોરીની બજાર સ્ટેબલ છે.
સત્તરસો,
હું જોઈએ તને
સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો
ક્રશિંગ બધું ઓગણીસો અઠાણું
સુરેશભાઈ ધોરુભાઈ ગુંદા
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, સત્તર પંચોતેર,
ઓગણીસો ત્રીસ થી પચાસ નવ્વાણું
આવશે એક ધારું તમતાર સુપર.
એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો. પાંચ, દસ, પાંચ, અઢાર પાંચ, હાર્દિક.
તો તો હાથી ગયા
હાર્દિકભાઈ તમારો ઓલા માગી છેલ્લા દસ આવશે સુપર.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી.
નેવ
હવે જોઈ લે, પણ પંચાણું, પાંચ પૂરા.
પૂરા
ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા, ઓગણીસો. હાલ ભાઈ અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો.
હાલો સાહેબ, સુપર છે.
પીવી અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો હતા, અઢારસો.
એક
પાંચ, દસ, પંદર, દસ રૂપિયા, અઢાર દસ હાર્દિક.
પાકા થઈ ગયા છે.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, અઢાર સાઠ, પાંસઠ, સિત્તેર, એંશી,
પ્રતાપભાઈ લોયા. પંચોતેર એટલે દેવ પૂરતો છે.
અઢાર એંશી,
પંચાસી પંચાવન
પીવી, નેવું, પંચાણું, ઓગણીસો,
તિરુપતિ લઈ દે તને હું વાંધો?
ઓગણીસો રૂપિયા, પાંચ, દસ, ઓગણીસો ને દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
પાંચ પર આવજો પ્રતાપભાઈ. પ્રતાપભાઈ લોયા દેવાન છે પણ સારું સુપર હાલો પેલા એક જ ધારું આવે.
હાલે હશે ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો. હાર્દિક,
સકોરું સકોરું મારે
એટલે નહીં લેવું કોઈને?
આપણે એવા ભાવથી લેવાનું નથી ભાઈ, ભાવ કઢાવો તમ તારે.
હાલ બારસો રૂપિયા, હાલ અગિયારસો પાકા. પચીસ, પચાસ, પંચોતેર, પંચોતેર,
તમે મૂંગા ઉભા રહ્યો,
પૂછો આ તો હું
અગિયાર પંચોતેર, અગિયાર પંચોતેર,
તમે મૂંગા ઉભા રહ્યો અંદર આ આવા જ અંદર
અગિયારસો ને પંચોતેર, એસી, પંચાસી, નેવું, પંચાણું, બારસો. બધા ભાઈના બારસો.
એક જ ધારું આવશે.
તો હતા ને.
મારા છે, હાલો આવી જાઓ, હાલો.
હાલો પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એંસી પંચાવન નેવું નેવું રૂપિયા તેરસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું સરદાર કરો.
ચાલી ગયો ચાલી.
વીસ વીસ ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણી પચાસ મોટુભાઈ ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ આ કરો હસરત.
હા,
કાંતિભાઈ કાનિયાર. હાલ ભાઈ સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો
લઈ લીધી,
સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા
કઈ લીધી?
મજા આવે.
સત્તરસો હારું હારું કરીને સત્તરસો હાલ અઢારસો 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 પાંચ પાંચ વીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું નેવું રૂપિયા અઢાર નેવું હાર્દિક અઢારસો ને પંચાણું ઓગણીસો દસ
નેવું થયા રોડ ચાલો.
બકોરા ગયા આગળ આગળ રોજ.
ઓગણીસ પંદર ઓગણીસો ને પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર.
હા, જોઈ લો ને આને.
હા હા જોઈ લો જોઈ લો. હા વીસ હાલ હાર્દિક ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ઓગણીસો
પચીસ પચીસ પાંત્રીસ
ખિલ્લા જેવો માલ.
પાંત્રીસ ચાલીસ બજારભાઈ પચાસ પંચાવન ઓગણીસ પંચાવન મોટુભાઈ નહીં હાલ ઓગણીસ પંચાવન મોટુભાઈ
હા, પાકા પાકા હાલ. પચાસ પચાસ ભાઈ. પૂછો લો.
હલો ધંધુકા રંગપુર છે એક તારું આવે.
માલણપર છે શંકરભાઈ, માલણપર લખજો.
સાઠ સિત્તેર ઓગણીસ સિત્તેર હાલ પંચોતેર ઓગણીસ પંચોતેર ઓગણીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર હાર્દિક ના કરો.
રમેશભાઈ રંગપુર લખજો સાહેબ. હલો રંગપુર છે, રંગપુર એક તારું આવે.
ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો હજાર પાંચ બજારભાઈ હાલો પીવી પાંચ દસ પંદર વીસ વીસ પચીસ ઓગણીસ પચીસ મંટુભાઈ ઓગણીસો હે પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ આ લોકો હસરફ.
પંદર.
આ બધા વાતો કરે ને તમે સાંભળો.
હાલો આના ઓગણીસ તરી
જાય ખબર પડે.
હાર્દિક ઓગણીસ તરી એ આમાં
એમ તારું છે.
આપણે પાંત્રીસ ગઈ.
ત્રણ વાર કરી નાખ.
આયા મને બહુ ગમે છે.
ચાલી ચાલી.
પિસ્તાલીસ
ઓગણીસ પિસ્તાલીસ પચાસ
પંચાવન પાંસઠ.
પાંસઠ
આ ઓગણે પાંચ ગયા જોતો.
જોઈ લે જોઈ લે ભાઈ હાલ.
હારો હારો.
સિત્તેર ઓગણીસો સિત્તેર રૂપિયા સિત્તેર કરો વિશ્વાસ.
ઓગણીસો
ઓગણીસો ને સિત્તેર રૂપિયા.
સોનીભાઈ આવી ગયા છે. તમારે કોઈ પણ કોન્ટેક્ટ કરવો હોય, તલના ભાવ જાણવા હોય,
હાલો અઢાર પચાસ અઢાર પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ.
નંબર આપેલો છે.
હાલે હાર્દિક અઢાર પચાસ કેવી
ઓલા બધાના ઓલા બધાના હાવ ઓછા ભાવ છે, નાના વધારે છે.
પેઢી નો બોલતો તો કે એક દી બોલવાની બધું વાળાનું બિચારો
આના અઢાર પચાસ. હાલો હાલો અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર પંદર ઓગણીસો પંદર રૂપિયા પંદર રૂપિયા.
બધાને ઈચ્છા તો હોય પેટી બધાને આગળ આવવાની.
ઓગણીસો ને પંદર રૂપિયા.